મિત્રો, આજે આપણે એવા મંદિરની મુલાકાત લીધી છે જે ભગવાન ભોળાનાથનું મંદિર ત્રણ હજારો વર્ષ જૂનું માનવામાં આવે છે. મિત્રો, અહીંના એડ્રેસની પહેલાં તો વાત કરીએ તો આ મંદિર દહેગામ અને કપડવંજ હાઈવે પર આવેલું છે, જે કપડવંજથી અઢાર કિલોમીટર, દહેગામથી એકવીસ કિલોમીટરની દૂરી પર આ ઉત્કંઠેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. મિત્રો, આ જગ્યા પર કહેવાય છે કે ગૌતમ ઋષિનો એક આશ્રમ હતો. મિત્રો, જાબાલા ઋષિના તપથી ગૌતમ ઋષિને સપ્ત ઋષિમાંના એક મહાન ઋષિ ગણવામાં આવે છે. મિત્રો, જાબાલા ઋષિના તપથી પ્રસન્ન થઈ કાશી વિશ્વનાથ મહાદેવ સ્વયં પોતાના કંઠમાંથી આ પવિત્ર જગ્યાએ ભૂગર્ભના માર્ગથી પ્રગટ થયા હતા. ભગવાન ભોળાનાથે જાબાલા ઋષિને વરદાન માગવાનું કહ્યું, પરંતુ તેમણે ભગવાન ભોળાનાથને સમગ્ર વિશ્વના કલ્યાણ માટે આ પવિત્ર જગ્યાએ બિરાજમાન થવા પ્રાર્થના કરી. ત્યારબાદ ભોળાનાથના કંઠમાંથી એક તેજ સ્વરૂપ અને તેજ ભૂગર્ભમાંથી નીકળેલા શિવલિંગમાં સમાઈ ગયું અને અહીંયા શિવલિંગ જમીનમાં એટલે કે ભૂગર્ભમાં છે. અહીં.